નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરામાં નગરપાલિકાના તંત્રને જગાડવા માટે પોલીસ તંત્ર આજે નગરપાલિકા પહોંચ્યું હોય તેવો ઘાટ જોવા મળ્યો. આમ તો પાદરા પોલીસની કામગીરી કાયદો અને વ્યવસ્થા જાળવવાની હોય છે, પરંતુ પાદરામાં રખડતા ઢોરનો ત્રાસ એટલો વધી ગયો છે કે હવે પોલીસ તંત્રએ પાદરા નગરપાલિકાને જગાડવાની ફરજ પડી છે. પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વી એ ચારણ આજે પાદરા નગરપાલિકાના તંત્રને સાથે રાખીને માલધારીઓ સાથે મીટિંગ કરી હતી. જોકે માલધારી સમાજના લોકોએ આ બાબતે ખૂબ સારો સહકાર આપ્યો છે અને પાદરામાં બિનવારસી રખડતા ઢોરને પણ દૂર કરવાના અભિયાનમાં સહકાર આપવાની ખાતરી આપી છે. પરંતુ સૌથી મહત્ત્વની વાત તો એ છે કે આ કાર્યવાહી સમગ્ર આયોજન પાદરા નગરપાલિકા દ્વારા કરવામાં આવતું હોય છે, પરંતુ નગરપાલિકા દ્વારા સામાન્ય કામગીરી બાદ આ કામગીરીને વિરામ આપી દેવામાં આવ્યો હતો.
ત્યાં બોલાયા હતા, એમણે માર્ગદર્શન એટલે એમનો પ્રશ્ન કરીને અમે આવ્યા હતા બધા ત્યાં.
સૌથી મહત્વની વાત તો એ છે કે પાદરા નગરપાલિકાને ખૂબ જ જરૂરી હોય તેવો ઢોર પકડવાનો ડબ્બો પણ વાઘોડિયા નગરપાલિકામાં હોય તે પ્રકારની માહિતી બહાર આવી છે.
એટલે આપણે મિટિંગનું આયોજન મારા ત્યાં જગ્યાનો અભાવ અને પેલી એના લીધે થઈ અને અહીંયા આપણે સીઓ સાહેબ
જોકે પાદરામાં રખડતા ઢોરોના ત્રાસ સામે હવે પોલીસ તંત્રએ પાદરા નગરપાલિકાને ટેમ્પરરી સોલ્યુશન નહીં પરંતુ કાયમી સોલ્યુશન લાવવા માટે સહકાર આપવાની ખાતરી આપી છે. ત્યારે આ બાબતે પાદરા નગરપાલિકા કેવી કાર્યવાહી કરે છે તે હવે જોવાનું રહ્યું.
એટલા પૂરતી હું વાત કરું છું અને એ ધંધો આપણે નથી કરવો, તો સૌથી પહેલાં આપણે એટલું કરીએ કે ભાઈ, આમાં 5 કરતાં વધુ પશુ કોની પાસે છે? 5 કરતાં વધારે ગાયો રાખતા હોય એવા કોણ છે ભાઈ?
બધા.
બધા નહીં. તો પછી આપણી પાસે જગ્યા આપણે કરવી પડે. જેના થકી આપણું ઘર ચાલે છે તો એની રહેવાની જગ્યા આપણે ના કરી શકીએ ભાઈ? જેના થકી આપણું ઘર ચાલે છે તો એટલી તો રહેવાની જગ્યા આપણે કરી શકીએ ને.
પણ માલધારી સમાજ તરફથી બધા તૈયાર જ છે, પણ તંત્ર દ્વારા એવું કંઈ ગોઠવણ થાય કે અમારી છોકરાઓની ટીમ નગરપાલિકાનું ટ્રેક્ટર લઈ અને ગાળો બાંધી અને મૂકવા માટે તૈયાર છે, પણ એને સામે લેવા માટે કોઈ તૈયાર છે નહીં. કારણ કે હાલમાં પાદરા શહેરની અંદર 300થી 350 ગાયો જેને માલિક નથી. આ પરિસ્થિતિ ઊભી થઈ છે. કાં તો પછી એવી પરિસ્થિતિ અમને કહેવામાં આવે કે નગરપાલિકાના તંત્ર બંધુ અમને સહકાર આપે તો અમે રાત્રે ભરી 12-1 વાગ્યા પછી કાં બીજી જગ્યાએ છોડી આવીએ, તો અહીં ગાયોનો રસ્તો અહીં વિકલ્પ નથી.
આજ રોજ નગરપાલિકા ખાતે પોલીસ ડિપાર્ટમેન્ટ અને નગરપાલિકાની ટીમ તરફથી પાદરા શહેરના માલધારીઓને બોલાવીને રખડતા ઢોરો બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી. જે બાબતે નગરપાલિકા તરફથી સારેજા મુકામે એક જગ્યા છે, નગરપાલિકા તરફથી જેટલા ઢોરો પકડાશે એ તમામ ઢોરોને સારેજા ખાતે ટ્રાન્સફર કરવામાં આવશે. ત્યારબાદ આજુબાજુના જે પાંજરાપોળ છે તેનો સંપર્ક કરીને જે પાંજરાપોળવાળા તૈયાર રેડી થશે ઢોરોને રાખવા બાબતે, તો નગરપાલિકા તરફથી પકડાયેલા ઢોરોને નજીકના પાંજરાપોળમાં ખસેડવામાં આવશે.
સાહેબ, આ મૂળ કામગીરી નગરપાલિકાની કે પોલીસ?
આ કામગીરી પોલીસ ડિપાર્ટમેન્ટ અને નગરપાલિકા બંનેની સહિયારી કામગીરી છે.
આટલા સમયથી કેમ આ પ્રોબ્લેમ સોલ્વ ના થયો?
કોર્પોરેટર પણ ક્યાંક ને ક્યાંક રખડતા ઢોરોના ભાનમાં
આપણે
લાગે છે પાદરા નગરપાલિકાની બેદરકારીના કારણે પોલીસે મેદાનમાં ઉતરવું પડે.
આવ્યા છે.
ના, એવું નથી. ઓલરેડી આ કામગીરી કરવા બાબતે આપણે જગ્યા નક્કી ગયા વર્ષે ફાઇનલ કરેલી છે.
પાદરા નગરપાલિકાની
એ બાબતે નગરપાલિકાનો ઠરાવ કરવો પડે છે, જગ્યા ફાઇનલ કરવી પડે છે, એના માટેનું એસ્ટિમેટ આખું બનાવ્યું છે, તાંત્રિક મંજૂરી, વહીવટી મંજૂરી, ઇવન ટેન્ડરની 30 દિવસની પ્રોસેસ કરવી પડે છે. અને આ કામ બાબતે નગરપાલિકા ઓછામાં ઓછું 3 વખત ટેન્ડર કરેલું છે. આ તો વહીવટી કારણોસર કોઈ એજન્સી આવેલ નથી, જેથી ડિલે થયેલું છે. આપણે કાર્યવાહી વારસી બિનવારસી બંનેની કાર્યવાહી કરેલી છે.
હાલનો પ્રથમ તબક્કામાં શું કરવામાં આવશે?
અત્યારે તો રખડતી જે પણ ગાયો હશે એને પકડીને આપણે નજીકના સ્થળે લઈ જઈશું.
પાદરા નગરપાલિકાનો ઢોર ડેપો અત્યારે ક્યાં છે?
પાદરા નગરપાલિકા ઢોર હાલમાં બાજુની નગરપાલિકા વાઘોડિયા અત્યારે નવી બનેલી છે, એ છેલ્લા અઠવાડિયાથી ત્યાં મોકલેલો છે.
પાદરા નગરમાં છેલ્લા આટલા સમયથી ગાયોનો ત્રાસ છે, એ ડબ્બો વાઘોડિયા?
એ 2-3 દિવસ માટે જ ગયેલો છે અને આજ સાંજે આવી જવાનો છે. એટલે આજ રાતથી આપણે ઢોરો પકડવાની કામગીરી સ્ટાર્ટ કરીએ છીએ.